નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2જી મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણે માધાપર તથા gandhidham તાલુકાનો ચૂંટણી પ્રવાસ કર્યો. માધાપરમાં 150થી વધુ લોકો કોંગ્રેસમાં જોડાયા. લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર નિતેશ લાલણે bhuj તાલુકાના માધાપર ગામે પ્રચાર પ્રસાર અર્થે જાહેર સભાને સંબોધન કર્યું હતું. સ્થાનિકોએ ઉમેદવારનું સ્વાગત કર્યું હતું. સભા દરમિયાન વક્તા અર્જણભાઈ ભુડિયા, યુવરાજસિંહ જાડેજા, મોહબ્બતસિંહ સોઢાએ સભાને સંબોધી હતી તથા ભાજપ દ્વારા માધાપરને થતા અન્યાય તથા ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતે સખત શબ્દોને વખોડી હતી. ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિને સખત શબ્દોમાં વખોડી હતી. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વી કે હુંબલ, રામદેવસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ભાજપ છેલ્લા કેટલાય વર્ષોથી સત્તામાં છે, છતાં પણ માધાપર ખાતે પીએચસીમાં ડોક્ટરો, શિક્ષકોની ઘટ છે તથા આ વિસ્તારમાંથી જનતાના કામો માટે સાંસદે ગ્રાન્ટની ફાળવણી કરી નથી. રોડ, રસ્તા, લાઇટ જેવા અનેક પ્રશ્નોની વચ્ચે માધાપર વિકાસલક્ષી ગામ હોવા છતાં અન્યાય કરવામાં આવ્યો છે. ઉમેદવાર નિતેશ લાલણે સંબોધતા માધાપરની જનતાના જનસમર્થન માટે આભાર માન્યો હતો તથા બહુ નાની ઉંમરે પક્ષે સાચા જનસેવક તરીકે સેવા કરીશ. માધાપર ગામ હજુ પણ વિશ્વ ફલક પર પહોંચે તથા આદર્શ વિકાસ ગામનો દરજ્જો મળે તેવી વાત કરી હતી. કોંગ્રેસના હાથને મશીનમાં બટન દબાવી મજબૂત કરવા હાકલ કરી હતી. સભામાં ભાજપ છોડી કોંગ્રેસ પક્ષમાં 150થી વધુ આગેવાન કાર્યકરો જોડાયા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. કરણી સેનાના અધ્યક્ષ પૃથ્વીરાજસિંહ ઝાલા, શક્તિસિંહ જાડેજા, શક્તિસિંહ રાણા તથા આર્મીના નિવૃત્ત આગેવાનો તથા બહેનો પક્ષનો ખેસ ધારણ કર્યો હતો. ભાણજી સોઢાએ આભાર માન્યો હતો. બીજા એક ચૂંટણી પ્રવાસમાં કોંગ્રેસના ઉમેદવાર નીતેશભાઈ લાલણે gandhidham તાલુકાના વિવિધ ગામોનો પ્રવાસ કર્યો હતો. ભારાપર, કિડાણા, શિણાય, એકતાનગર, પિથોરાપીર, ભૂકંપનગર, અંતરઝાડ, ખારીરોહર, મચ્છુનગર, મીઠીરોહર, પડાણા, ગળપાદર, વાસ્મો મેદાન ગળપાદર વગેરે વિસ્તારોનો વિદ્યુત વેગી પ્રવાસ ખેડ્યો હતો, જ્યાં તેમને જનમેદની તરફથી સારો આવકાર મળ્યો હતો, એવું જિલ્લા મીડિયા કોઓર્ડિનેટર ગનીભાઈ કુંભાર તથા પ્રવક્તા અંજલિ ગોરે જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.